દેશભરમાં સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી રહી છે, ત્યારે વડોદરાના સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે એક અનોખી અને આકર્ષક રીતે પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી હતી. શહેરના સમા કોમ્પ્લેક્સના સ્વિમિંગ પુલમાં બાળકો દ્વારા તરતા તરતા રાષ્ટ્રપ્રેમની ભાવના વ્યક્ત કરવામાં આવી હતી. આ ઉજવણીમાં પાંચ વર્ષથી લઈને સોળ વર્ષ સુધીના બાળકો જોડાયા હતા. બાળકો દ્વારા રાષ્ટ્રધ્વજ હાથમાં લઈને સ્વિમિંગ પુલમાં વિવિધ કરતબો રજૂ કરવામાં આવ્યા હતા, જે દર્શકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. દેશભક્તિના ગીતો અને નારા સાથે સમગ્ર વાતાવરણ દેશપ્રેમથી ગુંજી ઉઠ્યું હતું. બાળકો દ્વારા પાણીમાં ઉતરીને કરાયેલા આ કરતબો દ્વારા પ્રજાસત્તાક દિનનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. આ સાથે જ બાળકોએ સમગ્ર દેશવાસીઓને પ્રજાસત્તાક દિનની હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી. આ અનોખી ઉજવણીને લઈને હાજર રહેલા માતા પિતા અને ખેલ પ્રેમીઓમાં પણ ઉત્સાહ જોવા મળ્યો હતો અને બાળકોના આત્મવિશ્વાસ તથા દેશપ્રેમની ભાવનાની સરાહના કરવામાં આવી હતી.